જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા મિત્રો કેમ છો? અને ઘણા સમયથી વ્લોગ હમણાં આવતા નહોતા, એટલે થોડુંક કામ અટવાઈ ગયું હતું. આપણે ભાઈ વ્લોગ ઉતારતો તો એ નોકરીએ લાગી ગયો છે અમારે ભોલું, એટલે હમણાં કાંઈ વ્લોગ આવતા નહોતા. તો હવે આજે દ્વારકા જવાનું છે, દ્વારકાધીશના દર્શન કરી. તો બધા મિત્રો બન્યા રહેજો. ધીમે ધીમે હવે જો વરસાદ ચાલુ છે, 10 વાગ્યાનો અમારે ટાઈમ છે ને 9, 9:15 થયા ને વરસાદ ચાલુ છે. હવે જોઈ સ્ટેશને કઈ રીતે જવાય છે એ પ્રમાણે હવે દ્વારકા દર્શન કરી, દ્વારકાધીશના દર્શન કરાવી. તો બધા મિત્રો બન્યા રહેજો ઠેઠ સુધી, આગળની માહિતી ધીમે ધીમે આપતા જાઉં. જય દ્વારકા. અને બીજું મિત્રો એ કહેવાનું તમને ભૂલાઈ ગયું કે હમણાંથી થોડીક મારા પપ્પા આપણે રમેશભાઈ એને મજા થોડીક બગડી ગઈ હતી. એક નળીમાં બ્લોકેજ આવ્યું હતું તો એક સ્ટેન્ડ બેહાડ્યું છે, એટલે મજા હમણાં લગભગ 10-15 દિવસથી મજા નથી. અને અત્યારે આરામ કરવાનો કીધો છે, પણ છતાંય તમને વાત કરાવું. બાપુ જરાક બે શબ્દો બોલો.
જય માતાજી. હવે હાવ સારું છે. એક મહિનાનો આરામ કીધો છે, આરામ કરીએ એટલે રેડી, બાકી કોઈ તકલીફ નથી.
બસ બસ, આરામ આરામ કરવાનો કીધો છે. હમણાં થોડાક શું છે અટવાઈ ગયા હતા, 10-15 દીથી મજા નહોતી એમને, એટલે હવે સારું છે, તબિયત હાવ સારી છે અને આરામ કરવાનો કીધો છે, એટલે બાકી રેડી કમ્પ્લેટ. તો ફાઇનલી મિત્રો સ્ટેશને પહોંચી ગયા છીએ અને જો વરસાદ ચાલુ છે ધીમો ધીમો, માન માન પહોંચ્યા અમે. જો ભોલું આવી ગયો છે, અહીંયા રુદ્ર આવી ગયો છે. અહીંયા પપ્પા આવવાના નથી પણ અહીં સુધી આવ્યા છે, મેકવા આવ્યા છે. અને ટ્રેનની વાટે અહીંયા બેઠા છીએ, જો આવે એટલી જર્ની ચાલુ કરવી. તો બન્યા રહેજો વ્લોગમાં. મિત્રો અમે હજી અમારી ટ્રેનની વાટે બેઠા છીએ, ત્યાં જો આમથી સુરેન્દ્રનગરની ટ્રેન આવે છે. જો અને વરસાદ જોવો આવે, વરસાદની ધાર જોવો તમે. ભાવનગર સુરેન્દ્રનગર સવારમાં વહેલા જાય અને રાતની આ છેલ્લી છે, 9:30 9:45 ભાવનગર પોગાડે અને ત્યાંથી કાંક 5:30 6 વાગે ઉપડે છે. અને અમે અમારી ટ્રેનની વાટે બેઠા છીએ, આવે ત્યારે હાજુ. જો મિત્રો આપણી ટ્રેન આવી ગઈ છે,
ભૂલાઈ ગયું ભાઈ ઉતાવળમાં.
જુઓ. હે આવે છે, આવે છે.
તો ફાઇનલી આપણે જો બેસી ગયા છીએ ટ્રેનમાં. આપણી ટ્રેન આવી ગઈ, પણ વરસાદ ચાલુ હતો એટલે કાંઈ દેખાડ્યું નથી. જો બોલું અહીં બેઠો છે, અહીંયા રુદ્ર બેઠો છે ને જો બહારનો એસી કોચ છે એટલે કાચ થોડા કાળા છે. હા ઓકે, હાલો ચાર મૂકી, પાંચે પાંચ મૂકી દો. આ ઓઢવાની છે કઈ છે આવડિયા? જો મિત્રો આ બધી સુવિધા છે આમાં. હાલો હવે ઠેઠ દ્વારકા જઈને તમને વચ્ચે રસ્તામાં બતાવશું, ઊભા રહીને હોટ લઈને દ્વારકા મળીએ. તો જો મિત્રો બેઠા એટલે જો ટ્રેનનો નિયમ છે અને સાફ સફાઈ એટલી છે એટલે એનું ફીડબેક લેવા આપણે મિત્રો આવી ગયા છે. જો અને ટ્રેન એકદમ ચોખ્ખી છે. અહીંયા જો કાકા જરીક, બસ હાલો રેડી.
વોટ્સઅપ કરતો દાદા.
જો આ ભાઈ આપણે આવી ગયા છે હા ફીડબેક લેવા ટ્રેનનું. પણ ટ્રેન એકદમ ચોખ્ખી છે, કાંઈ કમ્પ્લેન છે નહીં. હજી દ્વારકા અમે પોગીને જો કાંઈ થાય તો પાછું કહેશું. જો મિત્રો ઓઢવાની ચાદર ને એવું પણ આપે છે. જો રુદ્રની ઓઢાડવાનું પાથરવાનું કરે. સામે જો અમારા મામા બેઠા એ કરે છે. મેં પથરી પહેલા પાથરી લીધું છે એટલે હું હુઈ ગયો છું.
બધા આગળ કામ પથરાવીને એ ઉઈ ગયો છે ને અમે બધા પાથરી,
બાપુએ પહેલા કામ કરી લીધું એટલે બાપુ પહેલા હુઈ ગયા છે.
એટલે બધાને દેખાડો થાય ને કે મારું પાથરી નાખ્યું એમ.
જો આ રીતે સફેદ ચાદર છે અને હા એમ એમ હા હા.
અત્યારે વ્યવસ્થિત પાથરવી છે, પછી કઈ નક્કી નહીં, હેઠે પડી હોય કે માથે ઓઢેલી હોય. અત્યારે હેઠે છે.
જો મિત્રો એક ભાઈ એટલા મોજ મસ્તીમાં છે, તબલાની ઝપટ બોલાવે. જો એને કાંઈ દુનિયાની પડી નથી, એકલા એકલા જો તબલા વગાડે છે. જો જોઈ લો આ ઉસ્તાદ. આ આ
તો ક્યાં નાચો મેં?
જો મિત્રો બોટાદ પગ્યા છીએ અમે અને વાગ્યા છે 11:45 અને બોટાદ આવી ગયું છે. જો બોટાદ અમારે એક મિત્ર આવે છે મંથન, તો એને લેવા ભોલો ને રુદો ગયો છે. જો બોટાદ આવી ગયું છે.
તો ફાઇનલી મિત્રો અમે તૈયાર થઈ ગયા છીએ અને જો સવારે લગભગ કેટલા વાગ્યા છે, 8માં 5 બાકી છે અને અમે પોગી ગયા છીએ ખંભાળિયા. અને જો અડધા લોકો નાવા ગયા છે અને આ ભાઈ હજી માથું ઓળવે છે, હવે નાવા જાય છે. તો હાલો તો અમે નાહી લીધું છે, હવે પાછા આગળ જઈએ. હવે
તો ફાઇનલી મિત્રો જો અત્યારે અમે પહોંચી ગયા છીએ દ્વારકા સ્ટેશને. અત્યારે ટાઈમ તમને દેખાડું કેટલો થયો છે. જો ટાઈમ દેખાડું, અહીંના ઘડિયાળમાં ટાઈમ દેખાડું જો.
एमएसएमई मंत्रालय की योजनाओं का लाभ ले रहा।
તો ફાઇનલી મિત્રો અત્યારે અમે જો દ્વારકા હોટલમાં રોકાઈ ગયા હતા. હોટલનું નામ છે રમા અને ત્યાં જો ચેકઆઉટ થાય છે અત્યારે, ભાઈની ચેકઆઉટ કરે છે. હવે કમ્પ્લીટ થઈ ગયા છે, હવે નીકળીએ ધીમે ધીમે આગળ, તો બન્યા રહીજો.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ દ્વારકા અને થોડીક આજે ટ્રાફિક છે અને તમે જુઓ દર્શન કરો, ધજાના દર્શન કરો. અંદર તો ફોન લઈ જવા નથી દેતા, પણ જો કરો ધજાના દર્શન કરો. તો ફાઇનલી મિત્રો દર્શન થઈ ગયા છે અને જો અહીંયા ફોટાશૂટ હાલે છે અમારું. દર્શન કર્યા એક નંબર. જો અહીંયા ફોટા ને વિડીયો ને એવું ચાલુ છે. જો દર્શન થઈ ગયા એક નંબર, કાંઈ ઘટે નહીં વાલા. જય દ્વારકાધીશ. તો મિત્રો દર્શન કરી લીધા, દર્શન થઈ ગયા ને હવે ભૂખ લાગી છે, તો હવે થોડોક નાસ્તો પાણી એવું કરી. હવે જમવાની ભૂખ લાગી ગઈ છે અને આવ્યા ત્યારના હજી ખાલી ચા પીધી છે, બીજું કાંઈ. જો આપણા મિત્રોને ભાઈ ભૂખ લાગી ને?
બહુ ભૂખ લાગી છે, પણ કાંઈક તમે કાંઈક હરિહરનું કાંઈક ગોઠવો તો કાંઈક.
હા એમ તો હવે કાંઈક હવે જમવાનું ગોઠવી, નાસ્તો પાણી કરી.
એમાંય ભાઈ તડક
તડકો આજે ભાઈ, આજે જ વરસાદ નથી અને અમે પાછા ભાવનગરથી નીકળ્યા ને તો ભાવનગરમાં વરસાદ છે ને અહીંયા પગ્યા તો નથી, એટલે હવે શું કરવું?
આપણે ભાગશાળી કહેવાય.
જો આ બધી વસ્તુ અહીંયા. તો મિત્રો ફાઇનલી આપણે જમવા નાસ્તો કરવા બેસી ગયા છીએ અને જો ઓર્ડર આપ્યો છે અમે આલુ પરોઠા. અમે બે અહીંયા બેઠા છીએ, બાકીના સામે બેઠા છે. આલુ પરોઠાનો ઓર્ડર આપ્યો છે.
પછી ઓલો
તો મિત્રો ફાઇનલી જમીન અમે જો આવી ગયા છીએ વાઘાને એવું જોવા. થોડોક વાઘા લેવા છે ભગવાનના. જો
મને આજ હે
દુકાન છે,
અરે આ તડકો હતો.
જો
અરે અરે અરે,
આ થોડોક વાઘાને એવું લઈને પછી પાછા આગળ નીકળી આવે.
હા યાર.
જો મિત્રો આપણે ખરીદી થઈ ગઈ છે. આ દુકાન હતી આપણે મયુર ફૂટવેર.
નહીં ને એમનું નામ ઓલું લઈ જ લ્યો, આવી જાવ ને એવું યુટ્યુબમાં આવશે, નામ કહી દો ભાઈ, કહી દો.
એ મોટા ભાઈ આ દુકાનનું એડ્રેસ આપી દો તો.
યુટ્યુબમાં આવશે.
હા અને હા જો આ કાર્ડ આપ્યું છે, તમે વિડીયો પાઉસ કરીને નંબર લઈ શકશો.
મયુર ફૂટવેર, હોટલ મયુર.
હા ભાઈ, કાલે કાલે ભેનું ધોળું ધોળું દહીં, બ્લેક કોફી નો વેરી વેરી નાઇસ મોટર ભાઈ લાઈફ. 5 કિલો મોકલાવો મારા કલેજા. કાલે ભેનું ધોળું દહીં દ્વારકા આવો તો પી લો મારા કલેજા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જો મિત્રો, દર્શન કર્યા અને હવે તમને એક નજારો બતાવું. જો માં ગોમતીજી, જો સામે છે દરિયો અને માં ગોમતીજીનું સંગમ છે, જોઈ લ્યો. અને આ છે સુદામા સેતુ. પવન આવે છે ભાઈ, એક નંબર. ગરમી હતી અને એક નંબર પવન અત્યારે આવે છે, કાંઈ ઘટે નહીં. ને
આની ઓળખાણ હોય કે નહીં આની?
જો મિત્રો, આ નજારો જોઈને, માહોલ જોઈને એક કડી છે, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની વાત ન થાય. જો સુંદર મજાનો નજારો અને દ્વારકાધીશના દર્શન અને આવો માહોલ જ્યારે વાલા બને એટલે કાંઈ ઘટે નહીં હો, એક નંબર. અને અહીંયા આવીને જે અનુભૂતિ થાય છે કે આમ તમે કંટાળી ગયા હોય ને જીવનમાંથી, ત્યારે અહીંયા એકવાર આવી જાઓ, દર્શન કરો, એટલે આમ શાંતિ, એક નંબર શાંતિ મળે તમને. જો દ્વારકા વાળો હારે હોય. જય દ્વારકાધીશ. તો મિત્રો, અમે ગોમતી ઘાટેથી દર્શન કરીને, દ્વારકાધીશના દર્શન કરીને હવે અહીંયા એક મિત્ર, અમારા મામાના એક મિત્રની હોટલ છે, તો ત્યાં આવી ગયા છીએ. જો અમે બધા બેઠા છીએ. આ ભાઈને
આપણે તો જમવાનું છે નહીં કાંઈ, પણ આપણી ફ્લાઇટ છે હમણાં 4 વાગ્યાની આસપાસ ફ્લાઇટ છે એર ઇન્ડિયામાં, રતનભાઈ ટાટા.
એર ઇન્ડિયામાં. ઓકે, હાલો, તો હમણે કેટલા વાગ્યા છે જો તમને બતાવી દઉં. 1:30 1:45 જેવું થાય છે અને આવડા નાસ્તો કરી લે પછી 3:30ની ફ્લાઇટ છે અમારે સીધી ભાવનગર વાયા રાજકોટ. તો અમે બેઠા છીએ, તો હવે આવડા નાસ્તો કરી લે એટલે નીકળીએ ધીમે ધીમે. તો હવે મિત્રો જો નાસ્તો પાણી બધા કરી લીધો છે અને ધીમે ધીમે હવે સ્ટેશન આગું નથી, જાય છે હવે. જો હાલી દ્વારકાની બજારોમાં ધીમે ધીમે હાલ્યા જાય છે અમે.
દ્વારકાની શેરીઓમાં
બોલો ભાઈ, કેમ થાય હાલવામાં?
હાલી નાખીએ ને આપણે તો હું હવે ફ્લાઇટ છે એટલે.
પછી બેસવાનું જ છે ફ્લાઇટમાં તો.
હાવ.
ફ્લાઇટમાં તો જો કે બેસવાનું જ છે, આપણે તો થોડા થોડા હાલી જઈએ એમ.
જો મિત્રો, અમે એરપોર્ટ ઉપર આવી ગયા છીએ અને અમારું પ્લેન આવે છે એની વાટે બેઠા છીએ. અહીં વેઇટિંગ રૂમ છે, એસી રૂમ. અમે બધા જો બેઠા છીએ અને હવે અમારું પ્લેન આવે એટલી વાર છે.
अच्छा, हमको सिखा रिया।
તો પ્લેન ઓખાથી નીકળે પછી અહીં મેસેજ આવશે, પછી જાય ભાવનગર. તો ફાઇનલી મિત્રો, એરપોર્ટ ઉપર આવી ગયા છીએ અમે અને અમારી ફ્લાઇટ આવી ગઈ છે. હાલો તો હવે જઈ ડાયરેક્ટ એમાં. હાલે ભાઈ, હાલ હાલ હાલ.
Air India.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ ડબ્બામાં અને સીટે જો બેસી ગયા છીએ અમે. અમારી એર ઇન્ડિયાની સીટ હતી 19 નંબર, 19, 20, 21, 22, 23. જો બધા આવી ગયા છે જો.
આને અમારી ભાષામાં એર ઇન્ડિયાની ફ્લાઇટ કહેવામાં આવે છે. પછી તમે જે સમજો એ, આને ફ્લાઇટ કહેવામાં આવે છે.
સારું ચલો મિત્રો, હવે આગળ કાંઈ સ્ટોપ આવે તો પાછા મળશું આગળ. ત્યાં સુધી બધા એને
એક
જો મિત્રો, આપણે શરૂઆતમાં જે મિત્ર આવ્યા હતા એ પાછું ફીડબેક લેવા આવી ગયા છે. જો પાછું દુષ્યંત જ આપે છે ફીડબેક.
સાહેબ, આ સફાઈ રિવ્યૂનું ફોર્મ છે. ગાડી ક્લીન હોય ને એનું ફોર્મ આવે, ફીડબેક. આમાં તમારે નામ, મોબાઈલ નંબર અને પેના નંબર લખાવવાનો.
લખો ને.
નામ બોલો. રાહુલ.
રાહુલભાઈ.
જોયું મિત્રો, આ તમે ફીડબેક લેવા આવી ગયા છે. એટલે બેઠા ત્યારે ભાવનગરથી આવ્યા હતા ને અત્યારે દ્વારકાથી બેઠા ત્યારે આવ્યા છે.
Mobile number.
એટલે આ રેલ સર્વિસનું સારું કામ છે.
8434.
તો મિત્રો, અમે ઓનલાઈન ઓર્ડર કર્યું હતું ખાવામાં અને રાજકોટ પહોંચ્યા છીએ. જો દાલ ફ્રાય, જીરા રાઈસ, સોડા, ગ્લાસ આપો ભાઈ. ઓનલાઈન ઓર્ડર. તો હાલો હવે જમી લઈએ અને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. રાજકોટ પહોંચ્યા છીએ અને હવે હુઈ જવાનું છે. તો બધા મિત્રોને વ્લોગ કેવો લાગ્યો એ કહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધું કરજો. જય માતાજી, જય સિયારામ, જય દ્વારકાધીશ.